શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી યશોદા ઉત્સંગ લાલિત ગોપીઓના પ્યારા શ્રી સ્વામિનીજીના લાડીલા એવં વૈષ્ણવના વાલા શ્રી ઠાકોરજીના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ. દેશ વિદેશમાં વસતા મારા વલ્લભના લાડીલા સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંદ દસમો અને પેજ બસો એક્યાસી બસો બ્યાસી એ વિશે વાલા વૈષ્ણવ આપણે શ્રી ભાગવત સુધારસનું પાન કરીશું. શ્રી કૃષ્ણ શરણમમ, શ્રી ભાગવત ભગવાન કી જય. હવે આજે કોઈ બાળક છે ઘેર ગયા નથી, કનૈયા અમારે લીધે તારે બંધાવવું પડ્યું, લાલા તને દુઃખ થાય છે, એવી રીતના બધા બાળકો છે કનૈયાને કહે છે કે કનૈયાને લીધે આ બાળક કનૈયાને જસોદામાએ બાંધી દીધો હતો, એટલે કહે છે કે તારે અમારે કારણે બંધાવવું પડ્યું, તને દુઃખ થાય છે. કનૈયો કહે છે મને કંઈ દુઃખ થતું નથી, હું તો ગમત કરું છું. લાલાને થયું હું બાળ મિત્રોને કહીશ કે પરિશ્રમ થાય છે તો બાળકો દુઃખી થશે, એટલે કહ્યું મને દુઃખ થતું નથી. જો વાલા વૈષ્ણવ ઠાકોરજીની લીલા જો એને કષ્ટ થાય છે દોરડેથી બાંધવાથી જશોદામાં એ છતાં પણ કહે છે કે મને કંઈ કષ્ટ થતું જ નથી, કે કદાચ એમ કહીશ કે મને કષ્ટ થાય તો મારા મિત્રો છે એને પણ દુઃખ થશે, એટલે કૃષ્ણ આ વાત છુપાવે છે. હવે વૈષ્ણવ સાવધાન રહે છે કે મારા ઠાકોરજીને કોઈ પરિશ્રમ ન થાય, તેમ પરમાત્મા સાવધાન રહે છે કે મારા વૈષ્ણવને કોઈ પરિશ્રમ થાય નહીં. એટલે વાલા વૈષ્ણવ, જ્યારે આપણે સેવા કરીએ ત્યારે ખૂબ જ સાવધાનીપૂર્વક કરવી જોઈએ. ઠાકોરજીને જરા પણ શ્રમ ન કરવો જોઈએ. સ્નાન કરાવતા હોય, વસ્ત્ર પહેરાવતા હોય ત્યારે યોગના આસન ન કરાવવા જોઈએ, પરંતુ નાનું બાળક આપણું પોતાનું છ સાત મહિનાનું એને આપણે કેર કરીએ એ રીતે ઠાકોરજીને વાલસોઈથી પ્રેમથી શૃંગાર કરવા જોઈએ. એટલે ઠાકોરજીને પરિશ્રમ ન થાય એનું ધ્યાન વૈષ્ણવ રાખે છે, તો સામે ઠાકોરજી પણ વૈષ્ણવને પરિશ્રમ ન થાય તેનું ધ્યાન રાખે છે. એટલે આમ એકબીજાનું ધ્યાન રાખે જ છે. શ્રી કૃષ્ણે વિચાર્યું કે આજે બળદગાડાની લીલા કરવી છે, હું બળદ લઈશ, ખાંડણીયું થશે ગાડું, આ ખાંડણીયાને બળદગાડાની જેમ હું ફેરવીશ અને ખેંચીશ. કનૈયો ખાંડણીયાને ખેંચવા લાગ્યો. હવે દામોદર ભગવાને વિચાર્યું કે હું બંધનમાં આવીશ પણ મને અને જીવોને બંધનમાંથી છોડાવીશ. યશોદાએ તો પુષ્ટિ ભક્તિ છે. હવે પુષ્ટિ ભક્તિથી ભગવાનને બાંધવા છે, પણ ભગવાન ત્યારે બંધાય છે કે જ્યારે જીવને મુક્તિ મળે છે. ઈશ્વરને પ્રેમથી ન બાંધો ત્યાં સુધી તમારા માયાનું બંધન વાલા વૈષ્ણવ છૂટશે જ નહીં. એટલે ઈશ્વરને પ્રેમ કરો તો જ આપણે માયાનું બંધન જતું રહેશે. ઈશ્વરને પ્રેમથી બાંધો. નવમા અધ્યાયમાં પણ બંધન લીલા પછી દસમા અધ્યાયમાં મોક્ષ લીલા, એટલે કે તે પછી યમલા અર્જુનના મોક્ષની કથા આપણે જોઈએ. વાલા વૈષ્ણવ આવે છે કે શ્રી કૃષ્ણ ખાંડણીયાને ખેંચતા ખેંચતા પેલા બે યમલા અર્જુનના ઝાડ પાસે આવ્યા અને બે વૃક્ષોની થઈ વચ્ચે થઈને નીકળ્યા.
ખાંડણીયો આડો પડી ગયો. પેટ ઉપર બાંધેલા દોરડાથી ખાંડણીયો ખેંચ્યો એટલે તે વૃક્ષો પડી ગયા અને તેમાંથી બે તેજસ્વી પુરુષો બહાર આવ્યા. આ બે વૃક્ષો અગાઉના પૂર્વજન્મમાં કુબેરના નળકુબેર અને મણિગ્રીવ નામના પુત્રો હતા. તેઓ યક્ષ હતા અને લક્ષ્મી યુક્ત હતા, પણ નારદજી એ શ્રાપ આપ્યો હોવાથી તેઓને વૃક્ષનો અવતાર મળેલો હતો. પરીક્ષિતે રાજા પરીક્ષિત રાજાએ સુખદેવજીને પ્રશ્ન કર્યો કે નારદજીએ તેઓનો શાપ શા માટે આપ્યો હતો? સુખદેવજી કહે છે કે રાજન, શ્રવણ કરો. નારદજીએ ક્રોધ કરીને નહીં પણ કૃપા કરીને શાપ આપ્યો હતો. નળ કુબેર અને મણિગ્રીવ કુબેરના પુત્રો છે. બાપની સંપત્તિ મળી છે. સંપત્તિનો અતિરેક થાય ને ત્યારે ઘણા દુર્ગુણો આવે છે. જુગાર, વ્યભિચાર, માંસ, મદિરા, અતિ સંપત્તિ અને સન્મતિ સાથે રહી શકતા જ નથી. હવે જો વાલા વૈષ્ણવ, આજના યુગમાં પણ આપણે જોઈએ છે, વધારે એકદમ પાર્ટીવાળા અતિ કરોડોપતિ હોય તેના પુત્રો બગડેલા હોય છે, કારણ કે જ્યાં રૂપિયો આવે છે ત્યાં અભિમાન આવે છે અને દુર્ગુણો પણ આવે છે. એટલે સંપત્તિ અને સન્મતિ એટલે સારી બુદ્ધિ અને સંપત્તિ ક્યારેય સાથે રહી શકતી જ નથી. તેવી રીતના આ નળકુબેરને મણિગ્રીવ છે, કુબેરને સંપત્તિ હોવાથી તેના પુત્રો આ રીતે બગડી ગયા હતા. હવે સંપત્તિના તે અતિરેકમાં સદવર્તન પણ એનું રહેતું નહોતું અને સંપત્તિનો અતિરેક થાય છે ત્યારે લોકો તામસ આહાર પણ કરે છે. જો આપણે કહીએ છીએ ને કે નોનવેજ પણ ખાવા લાગે છે, એટલે આવા તામસ પ્રકારના આહાર કરે છે એટલે ખૂબ જ હૃદયમાં પણ ક્રોધ, ગુસ્સો આવે છે અને ન કરવાનું કરી બેસે છે. એટલે આ બધા સંપત્તિનો અતિરેક થાય ત્યારના લક્ષણો છે. લોકોને માંદરા અને માંસનું વ્યસન પણ થાય છે અને સ્ત્રીઓનું પણ વ્યસન થાય છે. એટલે મદિરા અને માંસને સામાન્ય નોનવેજ જેવું થઈ ગયું છે. અતિ કરોડપતિ હોય તેના છોકરા આ રીતના બગડી જાય છે. હવે તેને પતિ પત્નીનો સંબંધ કામસુખ માટે નથી, પરંતુ સાચી પત્ની પતિને પાપ કરતા અટકાવે છે કે આવું તમે ન કરો, કારણ કે પત્નીની તો ફરજ આવે છે કે પતિ વધારે છકી જાય છે ત્યારે. તો આ નળકુબેર પણ મણિગ્રીવ સંપત્તિના અતિરેકમાં જ ભાન ભૂલ્યા છે, ખૂબ મદિરાપાન કર્યું છે અને ગંગા કિનારે આવ્યા. ગંગાના પવિત્ર જળમાં યુવાન સ્ત્રીઓ સાથે નગ્ન થઈને સ્નાન કરવા લાગ્યા. સ્ત્રીઓ સાથે જળવિહાર પણ કરે છે. તીર્થમાં વિલાસી જાય તો તે તીર્થની મર્યાદાનો વાલા વૈષ્ણવ ભંગ કરે છે. મહાપ્રભુજીએ દુઃખથી કહ્યું છે કે તીર્થમાં વિલાસી લોકો રહેવા આવવા લાગ્યા એટલે તીર્થમાંથી દેવો પલાયન થઈ ગયા. માટે તો આપણે કૃષ્ણાશ્રયમાં પણ ગાઈએ છીએ, ગંગાદી તીર્થવર્યેષુ દુષ્ટ રેવા વૃતેષુ તિરોહિતાર દેવેશુ કૃષ્ણ એવો ગતિમમ. એટલે આજે વિલાસી લોકો પણ તીર્થમાં સ્નાન કરવા લાગ્યા છે. એટલે તીર્થમાંથી જે દેવ દેવતાનું અસ્તિત્વ હતું, ટૂંકમાં કહેતા પવિત્ર છે, એ પવિત્ર પણ પણ આજના વખતમાં પલાયન થઈ ગયું, જતું રહ્યું છે. દેવર્ષિ નારદજી ત્યાંથી પસાર થાય છે. નારદજીએ આ દ્રશ્ય જોયું. હવે નારદજીને જોયા છતાં નળકુબેર અને મણિગ્રીવે વસ્ત્રો પહેર્યા નહીં, એટલે નારદજીને દુઃખ થયું કે હું આટલો મોટો મુનિ છું છતાં પણ એને મારી મર્યાદા લાજ શર્મ રાખી નહીં. અને કહે છે કે કેવું સુંદર શરીર મળ્યું છે, છતાં તેઓ તેનો કેવો દુરુપયોગ કરી રહ્યા છે. અને માનવ શરીર મુકુંદની તો સેવા કરવા માટે છે, આ શરીર તો ભગવાનનું છે. નારદજી કહે છે, આ શરીરની અંતે શું ગતિ થાય છે? પશુ પક્ષી ખાઈ જાય અથવા તો રાખનો ઢગલો જ બને છે. વાલા વૈષ્ણવો, આવો વિચાર કોઈ કરતું જ નથી. લક્ષ્મીના મદમાં આ નાશવંત શરીરને લોકો અજર અમર માનવા લાગે છે અને બીજા પ્રાણીઓનો દ્રોહ કરે છે. મને કોઈ કહેશે કે આ શરીર કોનું, આ શરીર ઉપર હક કોનો છે? તો આ શરીર પિતાનું છે, માતાનું છે કે આપણા પોતાનું છે? પિતા કહે છે મારા વીર્યથી ઉત્પન્ન થયું છે, માટે આ શરીર મારું છે. માતા કહે મારા પેટમાંથી જન્મ હોવાથી તે મારું છે. પત્ની કહે છે આને માટે હું માતા પિતાને છોડીને આવી છું એટલે તેના પર હક મારો છે, તેથી તેની સાથે મારા લગ્ન થયા છે, આ મારું અડધું અંગ બન્યું છે એટલે મારું છે. હવે જો આમ સૌ માતા પિતા પત્ની સૌ શરીર પર પોતપોતાનો હક જમાવવા માંડ્યા છે. વળી અગ્નિ કહે છે કે જો આ શરીર પર મા બાપ અને પત્નીનો હક હોય તો પ્રાણ ગયા પછી શા માટે તેને ઘરમાં રાખતા નથી ને શરીર પર તો મારો હક હોવાથી સ્મશાનમાં લાવીને મને અર્પણ કરવામાં આવે છે, તે શરીર ઉપરનો મારો હક છે. આ રીતે અગ્નિ પણ કહે છે. હવે શિયાળ અને કૂતરા કહે છે કે જ્યાં અગ્નિ સંસ્કાર થતો નથી ત્યાં તે અમને ખાવા મળી જાય એટલે શરીર અમારું છે. આ પ્રમાણે સર્વ પોતપોતાનો હક જો આ રીતે શરીર પર જમાવે છે. આ શરીર ઉપર કોનો હક છે તે સમજ પડતી જ નથી. ત્યાં પ્રભુએ છેલ્લો નિર્ણય આપ્યો કે આ શરીર કોઈનું નથી, મેં તે જીવને આપ્યું છે. ભગવાન કહે છે આ શરીર મારું છે, મેં કૃપા કરીને આપ્યું છે. એટલે વાલા વૈષ્ણવો, આ વાત સો ટકા સાચી છે કે ભગવાન આપણે શરીર આપ્યું છે એટલે ભગવાનનું શરીર કહે છે મારું મારું નહીં કરવાનું, તારું તારું કરવાનું. કે કૃષ્ણે આપ્યું છે તેને ભક્તિમાં જોઈએ તેટલું વાળવું જોઈએ. તો આ પ્રસંગ વાલા વૈષ્ણવ અહીંયા પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ. હવે પેજ બસો બ્યાસી, શ્રી કૃષ્ણ શરણમ. હવે સંસારના માનવીને આ મનુષ્ય શરીર આપે અત્યંત કૃપા કરીને આપેલું છે. જે મનુષ્યો એને પ્રાપ્ત કરીને પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખતા નથી અને આપના ચરણનું શરણ લેતા નથી તે મનુષ્યનું જીવન અતિ શોચનીય છે. તેઓ પોતાની જાતને દગો દઈ રહ્યા છે. આ શરીર સંસારના વિષય ભોગો ભોગવવા માટે નથી આપ્યું, પરંતુ શ્રી રામચરિત માનસમાં પણ કહેલું છે કે ચલણની રૂપિયા સોની નોટ ફાટી ગયેલી હોય, તેના પર તેલના ડાઘા પડ્યા હોય, પણ જો નોટનો નંબર દેખાતો હોય તો તે નોટને કોઈ ફેંકી દેતું જ નથી. એટલે ગમે તેવી તૂટલી ફાટલી હોય, તેલના ડાઘવાળી નોટ હોય, પરંતુ નંબર બધા હોય ત્યાં સુધી તે નોટની કિંમત હોય છે. તેમાં શરીર ફાટેલું છે, ગંદુ છે, શરીર પર પરનો નંબર પણ સારો છે, પરંતુ આ શરીર ભગવાનનું ભજન થાય છે. ભગવાનના નામ જપનો આનંદ તો આ મનુષ્યને જ મળે છે. કૂતરા બિલાડા કંઈ થોડા રઘુપતિ રાઘવ રાજા રામ કે શ્રી કૃષ્ણ શરણમનો મંત્ર બોલવાના છે વાલા વૈષ્ણવો. એટલે પશુને પોતાના સ્વરૂપની પણ ખબર નથી તો તે પોતાના સ્વરૂપને જાણતા જ નથી, તો ભગવાનને તો કે ક્યાંથી જાણી શકે? મનુષ્ય જ ભગવાનને જાણી અને પામી શકે છે. એટલે જ મનુષ્ય સદાય અષ્ટાક્ષર મંત્રનું રટણ કરવું જ જોઈએ. આ અનિત્ય એવા શરીરથી નિત્ય એવા પરમેશ્વરને પ્રાપ્ત કરી શકાય છે. આ શરીર તો પરમાત્માના કાર્ય માટે છે, પ્રભુએ કૃપા કરીને આપ્યું છે.
જ્યારે મદમાં અંધ થયેલા લોકોને કંઈ ભાન જ નથી. નારદજીને દયા આવી કે આ લોકોને સન્માર્ગે વાળવું, તેઓને શાપ આપ્યો કે આ શરીરનો ઉપયોગ કેવળ ભોગવિલાસમાં કરે તેને તો બીજા જન્મમાં ઝાડ થવું પડે છે. એવી રીતે ન ભોગ ભોગવો કે શરીર રોગી થાય. ભોગ ઇન્દ્રિયોને રોગી કરવા માટે નથી, પરંતુ ઇન્દ્રિયોને રાજી રાખવા માટે છે. કેવળ ભોગવિલાસમાં જ સંપત્તિ અને સમયનો ઉપયોગ કરો તો તે ઝાડનો અવતાર મળે છે. એટલે પાપીને ઝાડનો અવતાર મળે છે. ઝાડ એ ભોગીઓની છે. વૃક્ષ એ જળ નથી, તે પાપીઓની છે. છ ઋતુના તેને માર સહન કરવા પડે છે, એટલે બધું આ સહન કરવું પડે છે. એટલે જ્યારે મનુષ્ય વધારે ભોગ ભોગવે છે ત્યારે એને વૃક્ષની યોની પ્રાપ્ત થાય છે. હવે આ બંને યક્ષો મદથી આવા આંધળા, સટીલ, સ્ત્રી લંપટ અને અજિતેન્દ્રિય બન્યા છે, માટે તેઓ સ્થાવરપણું પામવાને યોગ્ય છે. તેવા ભોગ્યને ઝાડ તરીકે જન્મ મળે તેવો નારદજીએ તેમને શાપ આપ્યો છે. શાપ સાંભળીને નળકુબેર ને મણિગ્રીવને પશ્ચાતાપ થયો, દુઃખ થયું. તેઓ નારદજીને શરણે આવ્યા છે, ક્ષમા કરો ભગવાન, ક્ષમા કરો. નારદજીએ કૃપા કરી તેમને ગોકુળમાં ઝાડનો અવતાર આપ્યો છે. નંદ બાબાના ઘરના આંગણામાં તમને ઝાડનો અવસર મળશે. આ રીતે એને શ્રાપમાં કહ્યું હતું કે તમને શ્રી કૃષ્ણના જ્યારે ચરણનો સ્પર્શ થશે ને એટલે તમને મુક્તિ મળશે. હવે વાલા વૈષ્ણવ, આપણે બધા વિચાર કરીએ કે આ શાપ આપ્યો કે આશીર્વાદ? જુઓ, એક તો એને કૃષ્ણના આંગણામાં, નંદના આંગણામાં ઝાડ બન્યા અને કૃષ્ણના ચરણનો સ્પર્શ પણ થયો, એટલે આ એક જાતનું આશીર્વાદ ગણી શકાય. ઉદ્ધવ જેવા મહાપુરુષો વૃંદાવનમાં વૃક્ષલતાનો અવતાર મળે છે, માંગે જ છે કે વિષય ભોગમાં રચ્યા પચ્યા રહે તેના બીજા જન્મમાં ઝાડ થવું પડે છે. નારદજીને શાપ તો આપીએ, પણ સંતોનો શાપ કે ક્રોધ હંમેશા આશીર્વાદરૂપ હોય છે. એટલે તેમને ગોકુળમાં વૃક્ષોનો અવતાર મળ્યો છે કે જે અવતાર માટે મહાન ઋષિઓ પણ ઝંખના કરે છે. ઉદ્ધવજીએ પણ ઈચ્છા કરી હતી કે અમને વૃક્ષ લતા પત્તા કંઈક બનાવો. ઓહો, ત્યજવા મુશ્કેલ એવા સ્વજનોને અને આર્ય માર્ગને છોડીને વેદોને પણ શોધવા યોગ્ય શ્રી ભગવાનની પદવીને આ ગોપીઓ પામી છે. જો એટલે એ વાલા વૈષ્ણવ, જો યોગી અને આર્ય લોકો છે એનાથી પણ ગોપીઓ ચડિયાતી છે. તેથી આ ગોપીઓની ચરણરજને સેવતા વૃંદાવનના વૃક્ષોના ઝુંડો, લતા, પત્તા, ઔષધિ કોઈ પણ જાતમાં હું જન્મું એવી મારી પ્રાર્થના છે. એટલે આ રીતના ઉદ્ધવ કહે છે. તો કૃષ્ણના ચરણના સ્પર્શ થતાં તે ઝાડમાંથી બે સિદ્ધ પુરુષો બહાર આવ્યા છે. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે અને આ બંને પ્રસંગ કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.